સૌરાષ્ટ્રના સંત પૂજ્ય જલારામ બાપાની જન્મ અને કર્મભૂમિ વીરપુર ખાતે ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા 21 માર્ચે લોકડાઉન જાહેર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દર્શનાર્થીઓ માટે બંધ કરવામાં આવેલ અન્ન ક્ષેત્ર 239 દિવસ બાદ ફરી શરૂ કરવામાં આવ્યું છે. જલારામ ધામમાં ફરી શરૂ કરાયેલ અન્ન ક્ષેત્રમાં લોકોને ફરજિયાત માસ્ક, સેનેટાઇઝર અને પ્રસાદ લેવા આવનાર દર્શનાર્થીઓને પાસ આપી અને પ્રવેશ આપવામાં આવે છે.
સૌરાષ્ટ્રના સંત પૂજ્ય જલારામ બાપાની જન્મ અને કર્મભૂમિ વીરપુર ખાતે ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા 21 માર્ચે લોકડાઉન જાહેર કરવામાં આવ્યું હતું. રાજ્યમાં વધતા કોરોનાના કેસોને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેને લઈને લોકડાઉન જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈને દર્શનાર્થીઓને ક્યાંક ને ક્યાંક નારાજગી જાહેર કરવામાં આવી હતી. લોકડાઉન જાહેર થયું ત્યારથી દર્શનાર્થીઓ માટે અન્ન ક્ષેત્ર પણ બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ દર્શનાર્થીઓ માટે બંધ કરવામાં આવેલ અન્ન ક્ષેત્ર 239 દિવસ બાદ ફરી શરૂ કરવામાં આવ્યું છે, જેથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
બાપાના અહીંયા ખૂબ બધા પરચા છે અને અમે લોકો આ મૂળ વતન છીએ થરાના, બનાસકાંઠા. ત્યાંથી બી નાના હતા ત્યારે બી અહીંયા દર્શન કરવા આવતા હતા. દાદાના ખૂબ એટલા બધા શ્રદ્ધા આશીર્વાદ છે કે અમને બધી રીતે સાચવ્યા છે દાદાએ. અને મારી પ્રાર્થના છે કે સમગ્ર વિશ્વને દાદાએ બધાને આ રીતે સાચવ્યા છે અને દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે.
અમે અમદાવાદથી આવીએ છીએ જલારામ બાપાના દર્શન કરવા. દર વર્ષ નવા વર્ષની શરૂઆત બાપાના દર્શન કરીને જ કરીએ છીએ. અમને બાપા પર અતૂટ શ્રદ્ધા છે અને બાપાના દર્શન કરીને અમે જાતને ધન્ય અનુભવીએ છીએ. 21મી જલારામ જયંતિ છે એ અગાઉ અમે બાપાના દર્શન કરી રહીએ છીએ.
જલારામ ધામમાં ફરી શરૂ કરાયેલ અન્નક્ષેત્રમાં લોકોને ફરજિયાત માસ્ક પહેરવું, સેનિટાઈઝરનો ઉપયોગ કરવો અને પ્રસાદ લેવા આવતા દર્શનાર્થીઓને પાસ આપી અને પ્રવેશ આપવામાં આવે છે, જેથી કોઈ પણ પ્રકારનું સામાજિક અંતરનો ભંગ ન થાય અને સંક્રમણ ન ફેલાય તે માટે પૂરી તકેદારી રાખવી ભોજન પ્રસાદ અપાઈ રહ્યો છે. તેમજ પૂજ્ય જલારામ બાપાની 221મી જન્મ જયંતિની પણ લોકોમાં ખૂબ ઉત્સુકતા જોવા મળી રહી છે. કોરોના દરમિયાન મંદિર આશ્રિત ભિક્ષુકો, દિવ્યાંગો તેમજ પરપ્રાંતીય મજૂરો માટે તો અન્ન ક્ષેત્ર ચાલુ રાખવામાં આવ્યું હતું. તે 5,000 લોકોને મંદિર ખાતે નહીં, પરંતુ તેઓ જ્યાં વસવાટ કરતા હોય ત્યાં જઈને ભોજન આપવામાં આવતું હતું. તેની સાથે મંદિરના આજુબાજુના વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
ઘણા સમયથી યાત્રિકો અને દર્શનાર્થીઓ માટે પ્રસાદ વ્યવસ્થા જે બંધ રાખી હતી તે નવા વર્ષથી 15 તારીખથી શરૂ કરી દેવામાં આવી છે. સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે અને સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ સૌ દર્શનાર્થીઓ અને યાત્રિકો પ્રસાદ લઈ શકે એવી વ્યવસ્થા રેલવે સ્ટેશન રોડ ઉપર શ્રી જલારામ અતિથિ ગૃહની પાસે કરવામાં આવી છે. દર્શન માટે પણ ટોકન સિસ્ટમ દાખલ કરી છે. ટોકન લઈ અને દર્શન માટે આવવાનું રહે છે. પણ કોરોના મહામારીમાંથી જ્યારે આખું વિશ્વ પસાર થઈ રહ્યું છે એવે વખતે મંદિરો હવે ખુલી ગયા છે.
હાલ અહીં ફરીથી શ્રદ્ધાળુઓ માટે દર્શન શરૂ કરવામાં આવે છે, તેમજ દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે ભોજન ફરી 239 દિવસ બાદ શરૂ કરાયો છે. અહીં લાંબા સમય બાદ આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને શ્રદ્ધાળુઓ જલારામ બાપાના લાંબા સમય બાદ દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
નેટવર્ક ન્યૂઝ ગુજરાતની ટીમ પહોંચી છે વીરપુર જલારામ ધામ, કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોને સાર્થક કરનાર વીરપુર જલારામના સંત થઈ ચૂકેલા જલારામ બાપાની આજે ફરી એક વખત લોકડાઉન બાદ જે નવા વર્ષ નિમિત્તે જે દર્શનાર્થીઓ તેમજ અન્નક્ષેત્રનું પ્રારંભ થયું છે, ત્યારે આપણે અહીંના જે સ્થાનિક લોકો છે તેમને જ પૂછીએ કે આ વર્ષની સ્થિતિ શું છે આપણી પાસે અહીંયા.
સંત શિરોમણી જલારામ બાપાની અન્નક્ષેત્ર સદાવ્રતની ઉજવણી 26 જાન્યુઆરી 2020ને દિવસે કરવામાં આવી હતી. ત્યાર પછી સમગ્ર વિશ્વ અને આપણે સૌ કોરોના કહેરની મહામારી ચાલતી હતી, એને કારણે દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા નહોતી, પરંતુ અહીં રહેતા દિવ્યાંગો, સાધુ સંતો, પરપ્રાંતીય મજદૂરો એ લોકો માટે અન્નક્ષેત્ર કાયમ માટે ચાલુ રહ્યું હતું. એટલે અન્નક્ષેત્રની જે જ્યોત છે એ એમને એમ ચાલુ જ હતી. માત્ર સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ ન શકે એટલા માટે દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા નહોતી.
દર વર્ષે જલારામ જયંતિની ઉજવણીને જે લોકોની શ્રદ્ધા હોય છે, લોકોનો જે અહીંયા દર્શન માટે પધારતા હોય છે, પરંતુ આ વર્ષે કોરોનાને લઈને શું સ્થિતિ છે?
દર વર્ષે નવા વર્ષના પ્રારંભથી લઈ કારતક સુદ સાતમ સુધી જલારામ બાપામાં શ્રદ્ધા અને આસ્થા ધરાવતા તમામ ભાવિક ભક્તજનો, પછી એ ગુજરાત, ભારત વર્ષ કે સમગ્ર વિશ્વના લોકો જલારામ જન્મ જયંતિ નજીક આવતી હોય ત્યારે એક આસ્થા અને શ્રદ્ધા સાથે અહીં આવે છે. અત્યારે જ આ વીરપુરની બજારમાં કોરોના કહેરની મહામારી હોવાને કારણે પણ મંદિર દ્વારા સોશિયલ ડિસ્ટન્સના નિયમોને અનુસાર દર્શન માટેની વ્યવસ્થા કરેલી છે. સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે એ રીતે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરેલી છે. એટલે લોકો અહીં આવી સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં એક જ પ્રાર્થના કરે છે કે આપણે સૌ અને સમગ્ર વિશ્વ આ કોરોના ખત્મ થઈ જાય એવી પ્રાર્થના માટે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તજનો પૂજ્ય બાપાના દર્શન કરે છે.
તો આ હતા અહીંના સ્થાનિક લોકો કે જેમને શ્રદ્ધાળુઓ જે અહીંયા આવતા હોય છે તેમને શ્રદ્ધાળુઓને જે દર્શનાર્થે માટેના જે તૈયારીઓ જે કહી શકાય કે વ્યવસ્થા કરવામાં આવી હોય તેને લઈને અહીંયા પૂરતી વ્યવસ્થા અને જે દર્શનાર્થીઓને દર્શન કરવા માટેની સગવડ કરવામાં આવી છે, તેને લઈને વીરપુર જલારામની અંદર આવનારી જે જલારામ જયંતિની ઉજવણી નિમિત્તે અહીંયા જે લોકો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે તેમને કોરોના વાયરસને લઈને સરકાર દ્વારા જે ગાઈડલાઈન પૂરી પાડવામાં આવી છે તેમનું પાલન કરાવી અને ભોજન તેમજ દર્શન કરવામાં આવી રહ્યા છે. Ashish Lalakiya, Network News Gujarat, Virpur Jalaram.